નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ભારત ડાયાબિટીસનું કેપિટલ ગણવામાં આવે છે, કારણ કે અહીંયા લગભગ કોઈ એવું ઘર નથી હોતું જ્યાં ડાયાબિટીસનો દર્દી ન હોય. અને એકવાર તમને ડાયાબિટીસ છે એવું નિદાન થયું પછી એ જવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. અને આજનું મેડિકલ સાયન્સ એવું માને છે કે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકાય છે, પણ એને જડમૂળથી કાઢી શકાતું નથી. એટલે જરૂરી એ છે કે તમે ડાયાબિટીસ તમને હોય તો ડાયાબિટીસ સાથે કેવી રીતે જીવવું એ શીખી જવું બહુ મહત્ત્વનું છે. એમાં ડ્રગ્સથી માંડી તમારી માનસિકતા સુધીના પ્રશ્નો આવે છે અને એ જો તમે એકવાર શીખી જાઓ તો ડાયાબિટીસ સાથે સરળતાથી જીવી પણ શકાય છે. આજે આપણે એવા જ એક વ્યક્તિને મળવું છે કે જેમને ડાયાબિટીસ ટાઈપ 1 છે ઘણા વર્ષોથી. એ ડૉક્ટર નથી પણ ડેટા એનાલિસ્ટ છે. ફાઈઝર કંપનીમાં એમણે ઘણા વર્ષો કામ કર્યું છે અને આવા ડેટા સાથે એમનો પનારો પડ્યો છે, એટલે એમણે ઘણો બધો એ દિશામાં અભ્યાસ કર્યો છે. એ ડૉક્ટર નથી પણ ડેટા એનાલિસ્ટ છે અને પોતાને ડાયાબિટીસ ટાઈપ 1 છે, એટલે ડાયાબિટીસ સાથે કેમ જીવવું એ એમના જે અનુભવો છે એ બીજા લોકોને ઉપયોગી થાય એવા છે. પણ સૌથી મહત્ત્વની વાત કે તમારા ડૉક્ટરને પૂછ્યા વગર એમના અનુભવો તમારા અનુભવો બની શકે એવું માની લેવાને જરૂર નથી. પણ આ સામાન્ય સમજણનો સવાલ છે કે ડાયાબિટીસ સાથે કેમ જીવવું, આ એની આજે આપણે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે ધવલભાઈ માંડલિયા, કે જેઓ ફાઈઝર કંપનીમાં હતા અને હવે અહીંયા રાજકોટમાં પોતાની કંપની ચલાવે છે, એઆઈ સાથે રિલેટેડ કામ કરે છે અને એમને ઘણા વર્ષોથી ડાયાબિટીસ છે, એટલે એમનો પનારો ડાયાબિટીસ સાથે લાંબા સમયથી છે. અને મજાની વાત એ છે કે એમણે પોતાના અભ્યાસ થકી, ડેટા થકી પોતાને જીવવું કેમ એ બરાબર એકદમ મેનેજમેન્ટ કરેલું છે, એટલે આપણે એના અનુભવો જાણવા છે. ધવલભાઈ, તમારું karuna talksમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Kaushik, thank you.
G, કારણ કે ભારતમાં ડાયાબિટીસનું પ્રમાણ કૂદકે ભૂસકે વધી રહ્યું છે. એમાં આપણા ભોજનથી માંડી આપણી લાઈફસ્ટાઈલ અથવા તો વારસાગત અમુક બીમારીઓના કારણે, એ ઘણા બધા એના કારણો છે, એમાં આપણે નથી પડવું, પણ આપણે જાણવું છે કે ડાયાબિટીસ સાથે કેમ જીવવું. ધવલભાઈ, તમને ટાઈપ 1 ડાયાબિટીસ છે એટલે જરા થોડી વધારે કેર કરવી પડતી હોય છે. એમાં આ તમને ખ્યાલ કઈ રીતે આવ્યો અને પછી તમારા જિંદગીમાં કેવો બદલાવ આવ્યો?
કૌશિકભાઈ, ડાયાબિટીસ મને ડાયગ્નોઝ થયું અરાઉન્ડ 13-14 વર્ષ પહેલાં.
જી.
અને ત્યારે મારી લાઈફ બહુ જ નોર્મલ હતી. કોઈ મારા હિસાબે કોઈ એવું સ્ટ્રેસ નહોતું કે જે હું ન લઈ શકું. આખા દિવસમાં મારું વોકિંગ ખૂબ જ હતું. હું ત્યારે અમેરિકા હતો અને ફાઇઝરમાં કામ કરતો, ન્યુયોર્ક સિટીમાં કામ કરતો, એટલે દિવસનું મારે ઓછામાં ઓછું 3થી 4 કિલોમીટર ચાલવાનું રહેતું.
હા, એટલે ઇનફ.
ઇનફ, જે ઇનફ છે નોર્મલ લાઈફસ્ટાઈલ પ્રમાણે. અને મારું ખાવા પીવાનું રેગ્યુલર હતું. આપણું જે ગુજરાતી ટિપિકલ શાક, દાળ, રોટલી ખાવાનું હોય છે એ જ હતું. કોઈ એવું ડિફરન્ટ જંક ફૂડ કે એવું નહોતું. પણ ડિટેક્ટ એ રીતે થયું કે હું ખૂબ જ ઝડપથી વજન લૂઝ કરવા માંડ્યો.
ઓકે, હા, એ સૌથી મોટું સિમ્ટમ છે.
અને મોટું સિમ્ટમ છે. મારું વજન 85 કેજીથી સીધું 65 કેજી થઈ ગયું within a span of just 3-4 months, મતલબ 3થી 4 મહિના.
ઓ, ઓકે, બરાબર.
એટલે બીજા બધાની સલાહ અને ઘરના બધા કહેતા હોય એ પ્રમાણે હું ડૉક્ટર પાસે ગયો અને જેવું મેં મારું સિમ્ટમ કીધું એટલે તરત જ ડૉક્ટરે મારું શુગર માપ્યું. અને શુગર માપ્યું તો that was around 500.
ઓહો.
એટલે મને કીધું કે તાત્કાલિક તું અત્યારે દાખલ થઈ જા. હવે ટિપિકલ મારું ઇન્ડિયન દિમાગ અને ઉપરથી ફાઇઝરમાં વર્ષોથી કામ કરતો હતો, મારો પનારો તો દવા અને કેમિકલ ને ઇન્જેક્શન ને બધાથી રોજનો હતો.
<laughs> જી જી, બરાબર.
એટલે મને ખ્યાલ કે ડાયાબિટીસમાં તમે ઇન્સ્યુલિન લો તો તમારું કંટ્રોલ થઈ જાય.
એટલે બરાબર.
એટલે મેં એને કીધું, "ના ના સાહેબ, એવું કરવું નથી. I don't want to get admitted, okay?
<laughs>
મને ખબર છે, તમે ઇન્સ્યુલિન દઈ દો ફાસ્ટ એક્ટિંગ અને હું આજે ઓફિસે જઈશ, કાલથી વિચારીશ શું કરવું."
બરાબર.
અને he also agreed with me અને એ રીતે મને ખ્યાલ આવ્યો. પણ ઇનિશિયલી it was shocking. જ્યારે એણે મને કીધું ત્યારે હું એકલો જ હતો દવાખાનામાં, મારા વાઈફ પણ મારી જોડે નહોતા.
Okay,
I wasn't expecting such a kind of diagnosis. એટલે પહેલાં તો શોકિંગ હતું કે ઓહો, આ તો લાઈફ ટાઈમની એક ઇવેન્ટ થઈ ગઈ.
બરાબર.
કારણ કે આ બધી વસ્તુ મને પાછી ખ્યાલ હતી because of my field.
હા, બરાબર.
મને ખ્યાલ હતી. મેં કીધું હવે આ તો અને એને મેનેજ કેમ કરવું, એટલે એના માટે પહેલા તો ઘણા દિવસનું ચિંતન કર્યું મેં, ઘણું વિચાર્યું.
<laughs> એમાં ડાયાબિટીસ વધી જાય.
એમાં ત્યારથી સ્ટ્રેસ આવવા માંડ્યો પહેલા.
જી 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 જી.
પણ this is how I came to know કે ભાઈ, ડાયાબિટીસ ડાયગ્નોસ થઈ ગયું છે અને immediately I had to accept કે this is a lifetime
હા, એટલે એ સૌથી મહત્વનું છે કે તમને જે છે એનું તમારું એક્સેપ્ટન્સ લેવલ બરાબર રાખવું જોઈએ, તો તમે આગળ એને કઈ રીતે એની સામે લડી શકો એ બધું થઈ શકે.
acceptance તમારે લઈ લેવું પડે. રાઈટ.
પણ ધવલભાઈ, સૌથી મહત્વની વાત એ છે કે ખબર પડ્યા પછી, સ્વીકાર કરી લીધા પછી ટેસ્ટ શરૂ થાય કે ભાઈ હવે આપણે કઈ રીતે જીવવું જોઈએ, આપણું જીવનનું મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આપણી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, આપણું ખાનપાન કેવું હોવું જોઈએ. તમારો થોડો એ ફિલ્ડના કારણે અભ્યાસ હતો, તો કઈ રીતે?
એટલે હું તમારો પ્રીવિયસ ક્વેશ્ચન પાછો લઈ લઈશ કે આ બધી ખબર પડી ત્યારે તમે યુઝ્યુઅલી ડાયાબિટીસ વિશે ડિટેક્ટ કરાવવા જાઓ તો સીધું તમને ખબર નથી પડતી કે આ ટાઈપ 1 છે કે ટાઈપ 2 છે.
જી. હા, બરાબર.
હવે આ બધું થયા પછી મેં મારી રીતે ડૉક્ટરને કન્સલ્ટ કર્યું. મારી રીતે મને ખ્યાલ હતા કે જે ન્યુટ્રિશનિસ્ટ છે, ડાયાબિટોલોજીસ્ટ છે, મારા નેટવર્કમાં, મારા ફ્રેન્ડ સર્કલમાં બધાને મળ્યો અને મને ત્રણ આધારસ્તંભ ખબર પડે ડાયાબિટીસ.
હમ હમ
એક તો ફૂડ, આપણે જે ખાઈએ છીએ.
બરાબર. જી.
બીજું છે તમારી એક્ટિવિટી. તમે ફૂડ જે લો છો એને બર્ન કરવા માટે તમારી સામે એટલી કેલેરી તમે બાળી શકો છો કે નથી બાળી.
હા, કેટલી કેલેરી તમે બર્ન કરો?
અને ત્રીજું છે તમારી મેડિસિન. હવે મેડિસિનમાં એવું છે કે ટાઈપ 2 હોય તો તમે ટીકડી લો છો, ગોળી લો છો કે જે તમારા બોડીમાંથી ઇન્સ્યુલિન વધારે સિક્રિટ કરે અને તમને શુગર મેનેજ કરવામાં હેલ્પ કરે.
બરાબર.
પણ ટાઈપ 1માં તમે ઇન્જેક્શન ફોર્મમાં લો છો.
ઇન્સ્યુલિન.
ટાઈપ 1ની ચેલેન્જ એવી છે કે તમે જ્યારે ગોળીથી ઇન્સ્યુલિન તમારા શરીરમાં પેદા કરો છો ત્યારે એ તમારા શરીરનું પોતાનું બનાવેલું ઇન્સ્યુલિન છે અને એ બોડી હંમેશા આપણે એને કહીએ રેટ્રોસ્પેક્ટિવલી પ્રોડ્યુસ કરે છે.
બરાબર.
જેમ શુગર વધતું જાય એમ પ્રોડ્યુસ કરતું જાય, શુગર વધતું જાય પ્રોડ્યુસ કરતું જાય. જ્યારે ઇન્સ્યુલિન ટાઈપ 1માં તમે લો છો તો આઈધર ઇન્જેક્શન ઓર એમવીઆઈ તમે જે લો છો એ એટ એ સ્ટ્રેચ તમે લો છો, મતલબ એક સાથે એક ડોઝ હોય છે. તમે દિવસમાં 4 વાર લઈ શકો પણ 2-2 કલાકના અંતરે નથી લેતા.
બરાબર. હા,
તમે મેક્સિમમ, I mean minimum તમારો ગાળો 4 કલાકનો હોય છે. 4 કલાકથી ઓછા સમયમાં તમે નથી લઈ શકતા.
બરાબર.
તો એમાં તમારે ટાઈપ 1 કોમ્પ્લિકેટેડ થઈ જાય છે થોડું, એનાથી તમારા ચેલેન્જીસ થોડા વધી જાય.
પણ એમાં પણ ઇન્સ્યુલિનમાં પણ બે પ્રકાર હોય છે ને, કે એક ઇન્સ્યુલિન એવું હોય છે કે જે લાંબો સમય બોડીમાં તમારે એની અસરો જોવા મળે ને એક છે ટૂંકા ગાળામાં અસર કરે, અને પછી એના ડોઝ પણ એવી રીતે નક્કી થતા હોય છે. ડૉક્ટર તમારા રિપોર્ટ્સ કઈ રીતે ઉપર નીચે થાય છે એ રીતે તમે ઇન્સ્યુલિનમાં વધારો ઘટાડો થઈ શકે. પણ ટાઈપ 1માં મને લાગે છે એ કઈ રીતે મેનેજમેન્ટ થાય છે એ થોડું સમજાવો.
ટાઈપ 1માં સેમ જ ઇન્સ્યુલિન આવે છે બે ટાઈપના, જે એક હોય છે એને બેસલ ઇન્સ્યુલિન કહે છે.
જી જી. બેસલ, બરાબર.
બેસલ ઇન્સ્યુલિન છે ને એનું ડ્યુરેશન અરાઉન્ડ એક્ઝેક્ટલી તો નહીં પણ 22-23 કલાક જેવું ચાલે છે.
હા, એટલે આખો દિવસ તમને એની અસર.
એટલે ઓલમોસ્ટ તમને આખો દિવસ એ સપોર્ટ કરી શકે તમારી ગ્લુકોઝની નીડ્સને. બીજું જે છે એ મીલ ઇન્સ્યુલિન હોય છે. દરેક મેજર મીલ, મતલબ એવું નથી કે મેં ચા પીધી એટલે મારે લેવું પડશે, પણ મેજર મીલ, આપણા દિવસના 3 મેજર મીલ હોય છે, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર.
હમ. બરાબર બરાબર.
તો બ્રેકફાસ્ટ વખતે તમારે લેવો પડે એક ડોઝ, લંચ વખતે અને ડિનર વખતે.
લંચ વખતે લેવા.
ડોઝ કેટલો લેવો એ ડૉક્ટર તમને કહે છે, બરાબર?
નક્કી કરી શકે.
પણ એ જે યુનિટ્સ તમારા નક્કી કરેલા હોય એ યુનિટ્સ તમારે મીલ ટાઈમે લઈ લેવાના અને દિવસમાં એક વખત તમારે બેસલ લેવાનું. એ પણ ડૉક્ટર સજેસ્ટ કરે છે ક્યારે લેવું, કેટલું લેવું.
હમ
બેસલ એ બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્સ્યુલિન છે.
હમ
મીલ મારા હિસાબે અથવા મારા અનુભવ પ્રમાણે બેસલ છે ને એ મીલ કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે કે બેસલ ઇન્સ્યુલિન આખા દિવસમાં તમારું ઇન્સ્યુલિનની જરૂરિયાત પૂરી કરે છે અને તમને શરીરમાં કીટો એસિડોસિસથી રોકે છે.
ઓકે.
કીટો એસિડોસિસ એવી સિચ્યુએશન છે કે જેમાં તમારા બોડીને ગ્લુકોઝની જરૂર છે, પણ શરીરમાં જો ઇન્સ્યુલિન ના હોય તો એ અમુક એવા પ્રોસેસીસ કરતી હોય છે એ ગ્લુકોઝ લેવા માટે કે જેમાં થોડા હાર્મફુલ કેમિકલ્સ પેદા થતા હોય છે, which are dangerous for your body.
okay. હમ.
એનાથી બેસલ ઇન્સ્યુલિન તમને બચાવે છે.
બરાબર.
અને મીલ ઇન્સ્યુલિન જે તમને હેલ્પ કરે છે એ કશી કોઈ પણ ખોરાક લીધા પછી છે ને એક સ્પાઇક આવે તમારા બોડી બ્લડ ગ્લુકોઝનો, એ સ્પાઇકને મીલ ઇન્સ્યુલિન ઓછું કરવામાં મદદ કરે છે.
બરાબર. હમ
એટલે આ બંને મારા હિસાબે, મારા અનુભવમાં બંને જરૂરી.
એટલે ના, એટલે દર્દી આ સમજવાની જરૂર છે કે તમને જ્યારે ટાઈપ 1 હોય કે રેગ્યુલર ડાયાબિટીસ જેને આપણે મોટા ભાગના લોકોમાં જોવા મળે છે, ત્યારે તમને જે ડૉક્ટર કહે છે કે આટલું ઇન્સ્યુલિન લેવું, ત્યારે તમને સમજાવે પણ છે કે આનું કારણ આમ છે, આનું કારણ આમ છે, અને જે તમે બેસલ લ્યો છો ઇન્સ્યુલિન, એ તમને લાંબા સમય સુધી સપોર્ટ કરે છે. પણ ધવલભાઈ, પછી બીજો પ્રશ્ન, સૌથી મહત્વનો આમાં પ્રશ્ન છે ફૂડનો છે. અને મોટા ભાગે લોકો એવું સમજતા હોય છે સામાન્ય રીતે કે ભાઈ ઇન્સ્યુલિન લઈએ છે કે ટેબ્લેટ લઈએ છે એટલે આપણને ખાવાની છૂટ છે બધી. આ સામાન્ય રીતે ડાયાબિટીસના દર્દીઓ હોય એની એવી માનસિકતા હોય, કારણ કે જીભનો સ્વાદ છે એ પણ એ તમને નડતો હોય છે. આ જે ફૂડ મેનેજમેન્ટ છે એ ડાયાબિટીસના દર્દી માટે સૌથી મહત્વનું છે. જી.
એટલે પહેલી વસ્તુ તો I agree with you કે મેં તમને જેમ કીધું એમ ડાયાબિટીસનો દર્દી છે ને હંમેશા ખાવા પીવાનો શોખીન હશે, ઇન્ક્લુડિંગ મી, કે જેને મીઠાઈનો બહુ જ શોખ હોય.
<laughs> બરાબર.
હવે મને જ્યારે ડાયાબિટીસ ડિટેક્ટ થયું ત્યારે સૌથી પહેલું જે મેં પગલું લીધું હતું એ હતું કે જે એક્સ્ટ્રા શુગર છે ને એમાં તમારે થોડુંક મક્કમ મનોબળની જરૂર છે, બીજું કશું જરૂર નથી.
હમ. હા હા હા, જેને આપણે પરેજી કહીએ છીએ.
પરેજી કહીએ છીએ ને, પરેજી આપણા જે ધર્મગ્રંથો છે એમાં બી બહુ સરસ રીતે કીધેલું છે, ફાસ્ટિંગનું ઇમ્પોર્ટન્ટ બી કીધેલું છે, એકટાણા ઉપવાસ કરવાનું એ એકદમ સચોટ છે.
આયુર્વેદ. બરાબર. હમ. જી જી.
પણ આજની આપણી લાઈફમાં છે ને આપણે ભૂલી ગયા છીએ.
બરાબર.
મેં જ્યારે નક્કી કર્યું કે હું એક્સ્ટ્રા ઉપરથી ખાંડ બધી બંધ કરી દઈશ, તો ઇન્ક્લુડિંગ ચાય, મને અવળો મગ ભરીને ચા પીવાની આદત છે ઉઠીને તરત, અને એમાં મેં સૌથી પહેલાં મોળી ચાથી ચાલુ કરી દીધો.
બરાબર.
હું ઘણા લોકોનો મળતો જેને ડાયાબિટીસ હોય છે ને, એ હજી એમાં પેલી શુગર ફ્રી નાખતા હોય છે, એ ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ ઉપર છે. પણ જો તમારું મનોબળ મક્કમ હશે તો તમે એ શુગર સૌથી પહેલી બંધ કરી શકશો. એ સૌથી પહેલાં બંધ કરી દેવી.
બહુ સાચી વાત.
બીજું, અમુક વસ્તુ જે આપણા લોકોને ખ્યાલ નથી એ હું તમને થોડી જણાવીશ. જેમ કે આપણું ટિપિકલ ફૂડ શું હોય છે? રોટલી, દાળ, ભાત, શાક અને ક્યારેક સલાડ, બરાબર?
બરાબર.
આપણને જો આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માંગતા હોય ને, તો આમાં થોડો ચેન્જ કરવાની જરૂર છે. પહેલો નિયમ છે, તમારું ફૂડ એક ફિક્સ્ડ ક્વોન્ટિટીમાં જ હોવું જોઈએ એવરી ડે.
બરાબર.
હું જો રોજ બે રોટલી કે ચાર રોટલી ખાતો હોઉં તો મારે રોજ ચાર રોટલી જ ખાવી, વધારે ઓછી નહીં કરવાની. બીજી વસ્તુ, શરૂઆત હંમેશા ફાઈબરથી કરો અથવા તમે કોઈ પણ ડાયટિશિયનને પૂછો.
બરાબર.
હું શું કરું છું કે શરૂઆત સલાડથી કરું, ઓકે? સલાડ પછી પ્રોટીન લેવાનું, which includes દાળ કે કઠોળ કે એવું બધું, અને છેલ્લે કાર્બોહાઈડ્રેટ લેવાનું.
દાળ, કઠોળ. બરાબર છે.
એનાથી ફાયદો એ થાય કે અગેન જે સ્પાઇક થવાનો છે ને, એ ઓલમોસ્ટ 10થી 15% બેસી જાય.
બરાબર બરાબર.
અચ્છા, બીજી વસ્તુ, થોડું થોડું લો તમે. તમારા ડૉક્ટરે બી કીધું હશે, જો તમને ડાયાબિટીસ આવશે, ડૉક્ટર બી કહે છે કે એક સાથે ના લો, થોડું થોડું લો.
હા, મોટા ભાગે એક સાથે નહીં ખાવું જોઈએ.
તો થોડું થોડું લેવાનું. એવું હોય તો ચાર વખત અથવા પાંચ વખત દિવસમાં તમે લો થોડી થોડી વસ્તુ, પણ એક સાથે ખૂબ જ જાજો ખોરાક અવોઇડ કરો.
બરાબર છે, બરાબર.
હું કેરી નથી અવોઇડ કરી શકતો સમરમાં, મને જોઈએ જ, રોજે રોજ જોઈએ.
<laughs>
પણ જે પહેલાં હું રસ ભરીને વાટકો પી જતો, ત્રણ ચાર ઉલાડી જતા, એવું નથી કરતા હવે.
હા, ત્રણ ચાર વાટકા ઉલાડી જતા. હા,
અડધો વાટકોમાં ઘરના બી સમજી ગયા છે કે અડધો વાટકો ઇનફ છે.
બરાબર, બહુ સાચી વાત. ના ના, ડોક્ટર પણ સામાન્ય રીતે કહે છે, પણ ખાવ પણ થોડું ખાવ, મર્યાદામાં રહ્યું.
કંટ્રોલ, મર્યાદા, મર્યાદા.
બરાબર બરાબર, બહુ સાચી વાત.
એટલે મર્યાદા બહુ ઇમ્પોર્ટન્ટ છે ખાવા પીવામાં.
પણ એક કોમ્બિનેશનની તમે જે વાત કરી કે પેલા તમે સલાડ ને એવું બધું ખાવ ને પછી પ્રોટીન વાળું લો ને પછી તમે કાર્બોહાઈડ્રેટ તરફ જાઓ. પણ ઘણા ઘણા એવી પણ સલાહ આપે છે કે ભાઈ, તમે જો રોટલી ખાતા હો તો ભાતને તમે છોડી દો. તો એમ કે તમને, કારણ કે હવે તો ડૉક્ટર ઘણીવાર એમ પણ કહે છે કે રોટલી પણ તમારે ન ખાવી જોઈએ, એમાં પણ શુગર તમે લો છો બોડીમાં. હવે આનું બેલેન્સ કઈ રીતે, તમે પોતે તમારો અનુભવ કેવો છે?
હું પોતે રોટલી ખાઉં છું અને રોજ ભાત બી ખાઉં છું.
જી. બરાબર.
મેં વચ્ચે થોડો ટાઈમ ભાત મૂકી દીધા હતા સાવ. પછી ધીમે ધીમે જેમ મારો કંટ્રોલ વધતો ગયો અને હું ડિસિપ્લિન વધારે થઈ ગયો, એ પછી મેં ધીમે ધીમે ભાત શરૂ કરી અને સામે એટલી એક્સરસાઇઝથી એને બેલેન્સ આઉટ કર્યું.
જી. બરાબર. બરાબર.
તમને જો શોખ હોય ખાવાનો તો તમે ખાઈ શકો છો, પણ એને સામે એક્સરસાઇઝથી તમે બેલેન્સ આઉટ કરો.
<laughs> તો જી જી. હા, એ આપણે નથી, સામાન્ય રીતે નથી કરતા.
એ નથી કરી શકતા એટલે તકલીફ પડે છે.
બરાબર.
જ્યારે તમારી એક્ટિવિટી હશે તો બોડી કઈ ડિફરન્શિએટ નહીં કરે કે આ રોટલી છે કે ભાત છે, એ તો બરાબર જ પચાવશે.
બહુ સાચી વાત. <laughs>
તમને એમ લાગે કે આજે મારે ખાલી ખીચડી ખાવી છે, તમે ખાલી ખીચડી ખાઓ, તે દિવસે સલાડ વધારે લઈ લો, ઓટોમેટિકલી તમારો કાર્બોહાઈડ્રેટનો જે સ્પાઇક છે એ ઓછો થઈ જશે.
બરાબર. હા, બરાબર. ઓછો થઈ જાય, બહુ સાચી વાત. પણ એને બીજા એમાં વિકલ્પો પણ હવે ઉપલબ્ધ છે કે ભાઈ, તમે ઘઉંની બદલે તમે બાજરો ખાઈ શકો છો અથવા તો જુવાર લઈ શકો છો, ભાતની બદલે તમે કોદરી કે એવું પણ વિકલ્પો કરી, એટલે એવું પણ છે.
ઘણા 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 બધા છે. રાગી છે,
હા, રાગી છે.
રાગીની રોટલી ઘણા લોકો ટ્રાય કરતા હોય છે.
જી.
તમને જો ફાવી જાય તો it's well and good, પણ જો ન ફાવે અને તમે એમ કહો કે ના, મને ભાઈ ઘઉંની જ રોટલી ફાવે છે અને રેગ્યુલર ભાત જ ફાવે છે, તો I would suggest કે સામે એક્ટિવિટી એટલી રાખો.
હા, એ સારું સારું. એટલે બહુ સાચી વાત. અને તમે ચાની વાત કરી કે ભાઈ આખો મગ જોઈએ ચા, હવે ત્યાં મોડી પીઓ તો કઈ પ્રશ્ન રહેતો જ નથી. તમે એમાં આર્ટિફિશિયલ જે આવે છે સુગર એ લ્યો તો પણ પ્રશ્ન નથી. એમાં પણ થોડા વિવાદો છે કે લેવું જોઈએ, નહીં લેવું જોઈએ. એના પણ વિકલ્પો પાછા છે કે સ્ટીવિયા પણ આવે છે, વનસ્પતિ છે, ફલાણું ઢીકણું. તો એના કરતાં એક બીજી વાત પણ બહુ ચર્ચામાં છે કે ભાઈ ખાંડ તમે છોડી દો પણ તમે ગોળ વાપરી શકો છો. હવે અહીંયા પણ આ પાછું કન્ફ્યુઝન થાય છે કે ભાઈ આને કઈ રીતે તમે મેનેજ કરવું?
હું તમને બધા પોઈન્ટનું એક સાથે કહું.
જી જી.
ખાંડ બી શેરડીમાંથી જ આવે છે, ગોળ બી શેરડીમાંથી જ આવે છે, તો એની ઇફેક્ટ અલગ અલગ કઈ રીતે થાય બોડી પર?
હા હા, બરાબર બરાબર બરાબર.
ન થાય, બરાબર?
જી.
અમાઉન્ટ ઓફ જેટલું ગ્લુકોઝ શુગરમાં છે એટલું જ ગ્લુકોઝ ગોળમાં છે. હવે જે લોકો ડાયાબિટીસ જેને છે ને એ મારી જેમ બહુ સ્માર્ટ હોય છે, તે એ લોકોને ઓપોર્ચ્યુનિટી જોઈએ કે ગળ્યું મારે ખાવું છે, ક્યાંકથી હું લઈ લઉં.
ક્યાંકથી શોધી લે.
હું પોતે બી કરું છું, ઘણી વખત થઈ જાય છે. Okay, but I would suggest કે શુગર અને ગોળ બંને સેમ છે.
a, પણ રિફાઇન્ડ વધારે થાય છે. હા
એક્ઝેક્ટલી, શુગર છે ને એ રિફાઇન્ડ બ્લીચ્ડ આઇટમ છે.
હા, બરાબર.
એની કમ્પેરિઝનમાં ગોળ બેટર છે, કારણ કે એમાં આયર્ન બી છે.
જી જી, બરાબર છે.
પણ જો તમે ગોળ લેતા હો તો એમ ન માનશો કે એનાથી શુગર વધશે નહીં.
હા, બરાબર.
શુગર વધશે, પણ તમને એડિશનલ આયર્ન મળશે અને જે હાર્મફુલ કેમિકલ્સ શુગરના છે એ તમને નહીં અફેક્ટ કરે, એટલો ફાયદો રહેશે.
જી. એનો ફાયદો થશે. બરાબર.
બાકી શુગર તો વધશે જ.
બહુ સાચું. હા
અચ્છા, બીજો પ્રશ્ન તમે જે કીધો પેલો સ્ટેવિયા અને શુગર ફ્રી, તો એમાં બે વસ્તુ છે.
હા, સ્વીટનર. જી.
એક કે તમે જે ડ્રોપ્સ નાખો છો ને એ that is આસ્પાર્ટેમ, અને સ્ટેવિયા, સ્ટેવિયા એટલે મીઠી તુલસી.
બરાબર બરાબર.
સ્ટેવિયાના કોઈ એવા નોન સાઈડ ઇફેક્ટ્સ નથી, હજી સુધી નથી.
હજી સુધી નથી. બરાબર.
પણ આસ્પર્ટેમ તમે જો યુઝ કરતા હો ને તો મારા અનુભવથી હું કહી શકીશ કે કોઈ પણ ગરમ વસ્તુમાં યુઝ ના કરવી.
Okay,
આસ્પર્ટેમ એઝ એ કેમિકલ એ ગરમ વસ્તુ માટે સુટેબલ નથી.
બરાબર.
ઠંડી વસ્તુમાં તમે નાખો. હવે ઘણી વખત મેં જોયેલું છે, શીરો બનાવતા હોય ને તો એમાં શુગર ફ્રીના ડ્રોપ્સ નાખી દે.
ના કરવા. બરાબર.
એ તો ડેફિનેટલી નહીં કરવાનું. આસ્પર્ટેમને રસોઈમાં જે વસ્તુ તમે ગરમ કરો છો એમાં તો યુઝ નહીં જ કરવાનો. હા, તમે સ્ટેવિયા એમાં યુઝ કરી શકો, પણ આસ્પર્ટેમ તમે શેમાં યુઝ કરી શકો કે જે ઠંડી છે રિલેટિવલી, ભલે ચાય છે પણ એકદમ ઉકળતી નથી, ઠંડી થઈ ગઈ થોડી, પછી તમે આસ્પર્ટેમ નાખો તો ચાલે, પણ એકદમ ગરમા ગરમમાં કોઈ દિવસ યુઝ ના કરવો.
બરાબર. ઓકે. પણ સ્ટીવિયા જે બજારમાં આવે છે, મને એટલું જાણવાનો મને એટલો ઇન્ટરેસ્ટ છે કે એમાં પણ આ લોકો કેમિકલ, તમે મને ખબર નથી કે કઈ પ્રકારનું કેમિકલ હોય છે, એવું કરીને આપે છે કે શુદ્ધ સ્ટીવિયા પાવડર પણ મળે છે?
I think એ તો બ્રાન્ડ ટુ બ્રાન્ડ ડિપેન્ડ કરતો હશે.
હા, વેરી કરે.
હું સ્ટેવિયા બી યુઝ નથી કરતો.
નથી, ઓકે.
સો જો તમને ચાલતું હોય તો કશું ના કરશો.
હા, તો વેલ એન્ડ ગુડ.
ઓકે, તમને એવું હોય ને તો થોડો ગોળ નાખી દો અંદર, થોડોક જ, અને સામે વોકિંગ કરી લો 10 minute.
બરાબર બરાબર બરાબર.
It is better stevia અથવા આસ્પર્ટેમ યુઝ કરવાથી.
<laughs>
That ગોળ નાખો is much better.
બરાબર. Yes yes, બહુ સરસ.
પણ I think આજકાલ કોઈ, I mean, you can not rely, આપણે બજારમાં જે વસ્તુ મળે છે એ તમે રિલાય નથી કરી શકતા.
હા, મુશ્કેલી એ છે, મુશ્કેલી એ છે.
So it is better to double check, double check કર્યા પછી જ લેવું.
બરાબર, બહુ સાચી વાત. જી. અને બે બીજા પ્રશ્નો છે કે એક તો લાઈફસ્ટાઈલ, તમે કઈ રીતે કયા પ્રકારનો જોબ કરો છો, તમારો સ્ટ્રેસ લેવલ કેટલો છે, એ પણ બહુ મહત્ત્વની બાબત છે. જેમ બીજા રોગોને પણ અસર કરે છે એમ ડાયાબિટીસને પણ અસર કરે છે, એટલે તમારું લાઈફ મેનેજમેન્ટ છે એ પણ બહુ મહત્ત્વનું બને છે. એમાં તમારો શું અનુભવ?
એટલે એનો સૌથી પહેલું સ્ટેપ છે, મેં જેમ કીધું એમ, એક્સેપ્ટ કરી લેવું કે આ એક લાઈફ ટાઈમની સિચ્યુએશન છે.
હમ. બરાબર.
તમે એ એક્સેપ્ટ કરી લેશો ને તો તમારું મગજ ટ્રેન થતું જશે કે તમારે સ્ટ્રેસ કેવી રીતે હેન્ડલ કરવો, એક્ટિવિટી કઈ રીતે હેન્ડલ કરવી.
હમ
હું મારો દિવસ સવારે 7:30 વાગે ચાલુ કરું છું સપોઝ, બરાબર?
હમ હમ.
હવે મારું પહેલું જે ઇન્સ્યુલિન છે ને એ હું બ્રેકફાસ્ટ ટાઈમે સવારે 7:30, 7:45 આસપાસ લઈ જ લઉં, રાઈટ?
બરાબર છે.
બીજું મારું બેસલ અરાઉન્ડ 10:30, 10:15એ લઉં છું. હું ઓફિસનું મારો ટાઈમ ચાલુ કરું છું અરાઉન્ડ 11, 11થી લઈને રાતના 9 સુધી કામ કરું છું.
બરાબર.
તો 10 કલાકની મારે ટાઈમ થયો.
હમ.
10 કલાક કામ કરવામાં અમે લોકો ઘણી વખત એવા સિચ્યુએશનમાં હોય છે કે જ્યારે કંઈક ક્લાયન્ટને ડિલિવર કરવાનું છે. હું મોસ્ટલી યુએસ કંપની જોડે કામ કરું છું, ક્લાયન્ટને ડિલિવર કરવાનું છે, અહીંથી મોકલવાનું છે, તો પ્રેશર તો રહેવાનું જ છે, સ્ટ્રેસ તો રહેવાનું જ છે કે અવોઇડ કરી જ શકવાનું નથી.
હા, નેચરલ. ના, એને તમે એવોર્ડ નહીં કરી શકો. હમ.
તો એના માટે હું શું કરું છું, મારો એક નિયમ છે, દર દોઢ કલાકે 45 મિનિટ્સ, અને આ તમારે જો કરવો હોય ને તો બેસ્ટ ઓપ્શન છે કે એક ટાઈમર મૂકી દો તમારે મોબાઈલ, રાઈટ?
બરાબર. હા, તમારા મોબાઈલમાં છે, ઘડિયાળમાં છે, બધામાં થઈ શકે.
દર 45 મિનિટે ઊભું થઈ ઓફિસમાં બહાર સુધી જવાનું, ચક્કર મારવાનું, બે ચક્કર મારી પાછું આવી બેસીને કામ કરવાનું.
બહુ સાચી વાત.
આનાથી ઘણી વખત છે ને આઈડિયા બી સારા આવે.
હા, <laughs> બરાબર
ઓલું બેઠા બેઠા છે ને આઈડિયા ના આવે.
ઓકે, સો આ તમે એક રૂટીન કરી નાખો. બીજું, તમે થોડા ઘણા બીજા ઓપ્શન્સ છે, જેમ કે યોગા છે, મેડિટેશન છે. હું થોડીક છે ને મુદ્રાઓ શીખ્યો હતો. મારા એક ગુરુદેવ હતા, એની જોડેથી, એ ધર્મશાલામાં છે. સો તમારી પાસે એવા કોઈ રસ્તા ઇવન યુટ્યુબ પર અવેલેબલ છે ઘણા બધા વસ્તુ.
હા, થઈ શકે. તમને કયું સૂટ થાય છે એ બહુ મહત્વનું છે.
શું થાય છે યોગા, ડાયાબિટીસના સ્પેસિફિક યોગા ઘણા બધા લોકો શીખવતા હોય, તો સવારે એ ડેફિનેટલી કરો તમે. અને એક્સરસાઇઝ તમારી બહુ જ જરૂરી છે. મારા નિયમમાં જમીને બપોરે 15 મિનિટ ચાલવાનું, રાત્રે જમીને 1.5 કલાક ચાલવાનું. આ એવરી ડે નો નિયમ છે, એવરી ડે. હું જો બહાર ગયો હોઉં ને તો મારો ફેમિલી જમતું હોય હોટલમાં, હું બહાર નીકળીને ત્રણ ચાર ચક્કર મારીને પાછો જતો રહું. ઓકે, આ તમારે એક કરવું જ પડશે, સૌથી મહત્વનું.
આ સૌથી મહત્વનું છે. ડોક્ટર મોટાભાગે પ્રિસ્ક્રિપ્શન લખે ત્યારે સાથે એમ કહે છે કે રોજ અડધો કલાક ચાલજો.
ચાલજો જ. અને જો તમે યંગ હો, if you are young and if you can do it, થોડી રેઝિસ્ટન્સ વાળી એક્સરસાઇઝ કરો.
પણ G.
રેઝિસ્ટન્સ વાળી એક્સરસાઇઝ જેમ કે વેઇટ્સ ઉચકવાના છે કે દોરડા ખેંચવાના છે, એવી બધી એક્સરસાઇઝ કરો.
હા, બરાબર.
એટલા માટે કે રેઝિસ્ટન્સ વાળી જે એક્સરસાઇઝ છે ને એ તમને, સો વોકિંગ છે ને એ તમને ઇન્સ્ટન્ટેનિયસ હેલ્પ કરે. મતલબ તમે અત્યારે વોક કરવાનું ચાલુ કર્યું, અડધી કલાક સુધી ચાલશો ને તો તમે દર 15-15 મિનિટે શુગરમાં ઘટાડો જોશો. પણ એકવાર તમે વોકિંગ બંધ કરી દેશો ને પછી ફરક નહીં પડે એટલો બધો. જ્યારે રેઝિસ્ટન્સ વાળી એક્સરસાઇઝ છે ને એ તમને આખો દિવસ અસર રાખશે,
હા, સાચી વાત. ફિટ પણ રાખે તમે.
ફિટ પણ રાખશે. સો બંને ટાઈપની એક્સરસાઇઝ ઇમ્પોર્ટન્ટ છે, resistance as well as walking.
બરાબર. પણ ટાઈપ 1માં મને ખબર નથી, પણ સામાન્ય રીતે ડાયાબિટીસના કેટલાક દર્દીઓમાં સુગર ફોલનો પણ પ્રશ્ન હોય છે. એટલે તમારે તમારું ફૂડ મેનેજમેન્ટ, એટલે અમુક કલાક પછી તમારે કંઈક ને કંઈક લઈ લેવું જોઈએ. જેમ તમે કહ્યું કે ભાઈ 4ની બદલે 5 વાર તમે થોડું થોડું ખાઈ લો. આ બાબતમાં તમારું શું ઓબ્ઝર્વેશન છે?
આના માટે છે ને હું શું કરું છું, મારી ત્રણ મેજર વસ્તુઓ છે મારી પાસે. એક કે હાઇપોગ્લાઇસીમિયા જે કંઈ પણ થાય છે, સ્પેશિયલી યંગ લોકોમાં વધારે હોય છે, કારણ કે અમારું એક્ટિવ હોય થોડુંક એક્ટિવિટી.
બરાબર
એટલે એક તો તમારી પાસે કોઈ એવું મિકેનિઝમ કે તમારું શુગર કેટલું છે એ તમારી પાસે મિકેનિઝમ કંઈક હોવું જોઈએ.
બરાબર.
ઓકે, સો મારા પોકેટમાં હંમેશા મારું મશીન સાથે હોય. મને એમ લાગે કે સહેજ ઓછું છે, I want to measure, તો શરમાવાનું નહીં, મેજર કરીને જોઈ લેવું સારું.
બહુ સાચી વાત.
બીજી વસ્તુ જે છે એ મારી પાસે મારા શુગર બોલ્ટ્સ હોય છે.
બરાબર.
કોઈ પણ મેડિકલ સ્ટોરમાં ગ્લુકોવિટા બોલ્ટ્સ મળે જ છે, બરોબર?
મળે છે આરામ, હા મળે જ છે.
એની એક ડબ્બી તમે પોકેટમાં હોવી જ જોઈએ.
રાખી રાખી જ જોઈએ.
તમને એ ન ભાવતી હોય, ન ફાવતી હોય તો મેલોડી ચોકલેટ છે કે ઇક્લેર ચોકલેટ છે, એવી કોઈક રાખી દેવી.
બરાબર.
હા, જ્યારે સડન ડ્રોપ થાય છે કે મારા કેસમાં મારે બે વખત એવું કરવું પડ્યું હતું. મારું એક વખત 30 થઈ ગયું હતું અને એક વખત 45 થઈ ગયું હતું. એવા કેસીસમાં તમે ચોકલેટ અથવા શુગર બોલ્સની બદલે બને ને તો એક ઘૂંટડો થમ્સઅપ પીવો ને તો એ વધારે ઇફેક્ટ કરે.
ગ્લુકોઝ પણ.
જલ્દી જલ્દીથી ગ્લુકોઝ પેટમાં પડે.
બરાબર.
મારું મારા શરીર માટે ઓબ્ઝર્વેશન એવું છે કે હું થમ્સઅપ લઉં ને તો એ મને 5 મિનિટની અંદર
રિકવર કરી દે.
રિકવર કરી દે છે, વેરેઝ ગ્લુકોવિટા બોલ્સ અરાઉન્ડ 10-15 મિનિટ લાગે છે.
પણ સીધો ગ્લુકોઝ પણ તમે લઈ શકો.
સીધું ગ્લુકોઝ છે. ખાંડ કાંઈ ન મળે તો ખાંડનો ફાકડો બી ભરી જ શકો છો.
ખાંડ છેલ્લે, હા હા
એવું નથી કરું છું એવું નથી, પણ આ અલગ અલગ ઓપ્શન તમને જે સુટેબલ થતું હોય ને એવું તમારી પાસે હેન્ડી હોવું જોઈએ.
તમે, હા બરાબર, એ બહુ મહત્વનું છે. હોવું જોઈએ, હોવું જોઈએ.
અને ત્રીજો છે ને એ સપોર્ટ છે. સપોર્ટ મીન્સ તમે જ્યાં હું ઓફિસમાં કામ કરું છું તો મારી આજુબાજુના જેટલા લોકો છે એ લોકોને ખબર છે મારી સિચ્યુએશન,
હા બરાબર,
ઓકે, એટલે મારે શું જરૂર પડશે એ સપોર્ટ તમારી પાસે, તમે જ્યાં પણ હો તમારી પાસે હોવો જોઈએ.
બહુ સાચી વાત.
અને આઈ એમ ડાયાબેટિક એ બિલ્લો પહેરવામાં શરમ નહીં રાખવાની,
ના, ડાયાબિટીસ પણ શરમ રાખવાનો કોઈ પ્રશ્ન જ નથી.
શરમ રાખવા જેવું કાંઈ નથી. એટલે તમારી આજુબાજુમાં એ સપોર્ટ સિસ્ટમ ડેફિનેટલી રાખો,
હા હા, એ વાત સાચી, એ વાત સાચી. બધાને ખબર હોવી જોઈએ કે કોઈ વર્સ ટુ વર્સ સિચ્યુએશન હોય તો એમને પણ હેન્ડલ કેમ કરવું એ ખ્યાલમાં રહે, એ બહુ મહત્વનું.
ખબર હોવી જોઈએ, ખ્યાલ હોવો જોઈએ.
પણ સૌથી મોટું મહત્વની વાત ધવલભાઈ જે તમે કહી કે એક્સેપ્ટન્સ તમને છે એ સ્વીકારી લો તો મને લાગે છે 50% સમસ્યા તો ત્યાં જ પૂરી થઈ જવાની છે.
ત્યાં જ પર પૂરી થઈ જાય છે, પૂરી થઈ જાય
પછી બાકીનું ફૂડ મેનેજમેન્ટ છે કે પછી એક્સરસાઇઝની વાત છે એ બધું પછી આવે, અને દવાઓ તો છે જ, એના વગર ચાલવાનું નથી તમને.
છે.
પણ ડાયાબિટીસના દર્દીઓને ખાલી એક નાનકડો મેસેજ દેવો હોય કે ડાયાબિટીસ સાથે બહુ મજાથી જીવી શકાય છે, તો શું કહો તમે આખરમાં?
મારા હિસાબે છે ને એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે જાણવા જેવી છે કે ડાયાબિટીસ એ કોઈ રોગ નથી.
હા, બહુ સાચી વાત.
ડાયાબિટીસ, ડૉક્ટરો બી કહે છે, ડાયાબિટીસ એક સિચ્યુએશન છે. તમે એ સાંભળીને ન ગભરાઈ જાઓ કે આ સિચ્યુએશન બહુ મોટી છે કે તમારે બહુ મેનેજ કરવાની છે, એવું નહીં. તમે પહેલાં તો એક્સેપ્ટ કરી લો એને. જે વસ્તુ તમારી અજાણતામાં તમારું બોડી મેનેજ ઓલરેડી કરતું હતું, એ મેનેજ કરવાની ક્ષમતા એની ઓછી થઈ ગઈ છે અથવા ક્ષમતા જતી રહી છે, તો હવે તમારા બોડીને સપોર્ટ કરવાનો એ તમારી ફરજમાં આવે.
બરાબર. Positive attitude.
Positive attitude રાખો.
બરાબર, બહુ સાચી.
તમારું બોડી છે એ ક્યાંક અટકી ગયું છે તો તમે તમારા મેન્ટલ પાવરથી એને સરખું કરી શકો.
બરાબર.
એટલે મારો આ જ મેસેજ છે, એસ્પેશિયલી ટુ યંગ બ્રિગેડ, કે જેને અત્યારે ધીમે ધીમે ડાયાબિટીસ વધારે ને વધારે ડિટેક્ટ થઈ રહ્યું છે.
જી જી.
Don't be afraid, તમે એક્સેપ્ટ કરી લો. અને ડાયાબિટીસ એક સિચ્યુએશન છે, આપણે બધા જોડે મળી એજ્યુકેશન, ઇન્ફોર્મેશનથી આને આપણે જીતી શકીએ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
પણ સાથોસાથ એ પણ બહુ જરૂરી છે કે ડાયાબિટીસ તમારું શૂટઅપ પણ ન થાય અને સુગર ફોલ પણ ન થાય, એ પણ બહુ જરૂરી છે, કારણ કે એનાથી બીજા શરીરના અંગોને, સિસ્ટમને નુકસાન થઈ શકે છે. એટલે આ રીતે તમારો જો ડાયાબિટીસ તમને એકવાર ડાયગ્નાઇઝ થઈ ગયું હોય તો તમારે જીવન કઈ રીતે જીવવું એ ધવલભાઈએ થોડી બધી ટીપ આપી છે. એમાંથી તમને કઈ અનુકૂળ પડે છે એ તમે અપનાવી અને મોજથી જીવન જીવી શકો છો. આ જ ડાયાબિટીસના દર્દીઓને આ મેસેજ છે. ધવલભાઈ, તમે karuna સ્ટુડિયોમાં જોડાયા અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાતો કરી, એટલે ઘણા બધા દર્શકો જેમના ઘરમાં ડાયાબિટીસના દર્દીઓ હશે અથવા તો પોતાને હશે એમને સમજણ, આ સમજણ સૌથી મહત્ત્વની વાત છે કે એકવાર ડાયાબિટીસ આવ્યું અને પછી સમજણથી તમે એને કઈ રીતે એ પડકારને ઝીલી અને પાર પાડી શકો છો, એ બહુ મહત્ત્વનું છે. ખૂબ ખૂબ આભાર ધવલભાઈ. Thank you.
Thank you, thank you Kaushikbhai, thank you very much.